નમસ્કાર દોસ્તો, 3 જાન્યુઆરી શનિવાર આજે પોષ મહિનાની પૂનમની રાત્રે ઊંઘતા ઊંઘતા તમારી ડૂટી પર હાથ રાખીને બોલી દો આ 2 મંત્ર, પછી જોજો આ દુનિયા તમારા તળિયા ચાટશે. તમારી 7 પેઢીની ગરીબી ચાલી જશે. કેમ કે ભાઈઓ અને બહેનો, તમારી ડૂટી જ તમારી કિસ્મત બદલવાનો રસ્તો છે. દોસ્તો, તમારા જીવનનું સૌથી મોટું રહસ્ય તમારી ડૂટીમાં જ છુપાયેલું છે અને આ એ જ જગ્યા છે જ્યાંથી ભગવાન વિષ્ણુની નાભીમાંથી કમળ નીકળ્યું હતું અને બ્રહ્માજી પ્રગટ થયા હતા. એ જ ડૂટીમાંથી આખી સૃષ્ટિની રચના થઈ છે. તો દોસ્તો, તમારી કિસ્મત પણ તમારી જ ડૂટીથી બદલાશે. તમારે બસ ખાલી 2 ચમત્કારી મંત્રો રાતે સુતાં સુતા બોલવાના છે. પોતાની ડૂટી પર હાથ રાખીને પછી જોજો તમને આ બ્રહ્માંડની બધી ખુશીઓ મળશે. પછી ભલે એ ધનદૌલત હોય, લગ્નજીવનનું સુખ હોય કે સંતાનનું સુખ હોય, પરિવારનું સુખ હોય, બધું તમને મળશે. જીવનના તમામ દુઃખ તકલીફોમાંથી તમને છુટકારો મળી જશે. તમે ક્યારે તમારા સપનામાં પણ નહીં વિચાર્યું હોય એવી જિંદગી તમને મળી શકે છે. માતા લક્ષ્મીની એવી કૃપા તમારા માથે થશે કે તમે જ્યાં જ્યાં હાથ અડાડશો ત્યાંથી પૈસા વરસવા માંડશે. કારણ કે દોસ્તો, જ્યારે માના પેટમાં બાળક ઉછરે છે ને, ત્યારે એ બાળકને બધુંય પોષણ ડૂટીમાંથી જ મળે છે. એટલે કે માની ડૂટીમાંથી જ બાળકને પોષણ મળે છે. જીવનનું પહેલું બારણું પણ ડૂટી જ છે. દોસ્તો, જ્યારે તમે ડૂટી માથે હાથ રાખશો અને આ 2 ચમત્કારી મંત્રો બોલશો ને, તો દોસ્તો તમારી બધી ઉર્જા અને ધ્યાન ત્યાં જ એકઠું થશે અને બ્રહ્માંડની બધી શક્તિઓ તમારી ઝોળી ભરી દેશે, તમારા જીવનમાંથી કષ્ટો મટાવી દેશે. તો ચાલો જાણી લઈએ કે આખરે ડૂટી માથે હાથ રાખીને કયા 2 શબ્દ તમારે બોલવાના છે જેનાથી તમારા જીવનમાં આવતા તમામ કષ્ટોમાંથી તમને મુક્તિ મળે. જુઓ, એક માણસ ધન કમાવા હાટુ પોતાના જીવનને સરખું ચલાવવા માટે દિવસ રાત મહેનત કરે છે, દિવસ રાત મજૂરી કરે છે, પૈસા કમાવા માટે જાતભાતના ધંધા પાણી કરે છે. પણ ઘણીવાર માણસને એટલું મળતું નથી જેટલી એ મહેનત કરે છે. ઘણીવાર દરેક માણસ માથે લક્ષ્મી માતા એટલી કૃપા નથી વરસાવતા. કેટલાય લોકોને તો 2 ટંકના રોટલા માટે પણ વલખા મારવા પડે છે, કેમ કે એમના માથે લક્ષ્મી માતાની કૃપા નથી હોતી. તેમના માથે બ્રહ્માંડની શક્તિઓ રાજી નથી હોતી. એટલે પછી તે ગમે એટલી મહેનત કરી લે, ગમે એટલા ફાંફા મારી લે, કોઈ ફાયદો નથી થતો. પણ જો આવા ટાણે કોઈ ખાસ ઉપાય કરી લેવામાં આવે ને, તો દોસ્તો એ માણસનું નસીબ ઉઘડી જાય છે.
એ માણસ માથે પણ માતા લક્ષ્મીની કૃપા આવવા માંડે છે. જોજો હો દોસ્તો, હવે તમારી હારે પણ એવું જ થશે. હવે તમારી ફૂટેલી કિસ્મતને વારે વારે રોવાનું બંધ કરી દેજો, કેમ કે હવે આ વિડિયો જોયા પછી તમારું જીવન એક નવી જ રાહ પર જવાનું છે. હવેથી તમને ઈ બધી વસ્તુ મળશે, તમને દરેક વાતનો વિસામો મળશે. પછી ભલે ઈ ધનનો હોય, પ્રેમનો હોય, લગનનો હોય, સંતાનનો હોય કે આ સંસારનું કોઈ પણ સુખ હોય, તમને બધુંય મળશે. કેમ કે એક એવો ઉપાય હું તમારા માટે લાવ્યો છું જે બધાયને ખબર નથી હોતી, જે કોઈ કહેતું પણ નથી, પણ આજે હું તમને કહું છું. બસ તમારી પાસે હાથ જોડીને વિનંતી કરું છું કે ઉપાય કોઈને કહેતા નહીં. જ્યારે તમે આ ઉપાય કરો ત્યારે કોઈને પણ કહેતા નહીં, કેમ કે આ ઉપાય જ્યારે તમે કરશો અને જો કોઈને કહી દીધું ને, તો પછી તમારું બનતું કામ બગડી જશે. તમારા માથે પછી એ વસ્તુની અસર નહીં થાય, એટલે કોઈને કહેવાનું નથી. તો ચાલો એ 2 શબ્દ હું તમને કહી દઉં, પણ એની પહેલાં તમારા ફાયદાની એક જરૂરી વાત. ભક્તો, જો તમે પણ ઈચ્છતા હોવ કે લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા ઉપર હંમેશા બન્યા રહે, તો આ વિડિયોના કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખજો. સાથે આ વિડિયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. ચાલો ભાઈઓ અને બહેનો, જાણી લઈએ કે આખરે એ 2 શબ્દ કયા છે. શ્રી શિવાય નમસ્તુભ્યમ, હર હર મહાદેવ. હું તમને કહી દઉં કે આપણા હિન્દુ ધર્મમાં કેટલાય એવા મંત્રો છે, કેટલાય એવા સ્તોત્રો છે જેને ખાલી બોલવાથી જ આપણા દુઃખ અને તકલીફો દૂર થઈ જાય છે. આપણું મન અને શરીર બેને ફાયદો મળે છે. દોસ્તો, હું તમને કહી દઉં કે આ ઉપાય કરવાથી તમારું મન એકાગ્ર થશે, રોગોનો નાશ થશે, સંસારના બધા સુખ મળશે, ધનદૌલતની કમી દૂર થશે. માતા લક્ષ્મી તમારા ઘરે આવશે, માતા લક્ષ્મી તમારા ઘરે રોકાશે. કેટલાય લોકો મહેનત કરે છે પણ એમની પાસે પૈસો ટકતો નથી, કેમ કે એમના હાથની જે લક્ષ્મી હોય ને એમની પાસે રોકાતી નથી. પણ હવેથી આ ઉપાય કર્યા પછી માતા લક્ષ્મી તમારા ઘરમાં અને તમારા હાથમાં રોકાવા માંડશે. હું તમને કહી દઉં કે જો તમારા જીવનમાં કોઈ સમસ્યા લાંબા સમયથી ચાલતી આવતી હોય તો એમાંથી પણ બહાર આવવાના હું તમને ઉપાય બતાવવાનો છું. હું તમને કહી દઉં કે તમારા જીવનમાં કેટલાય કષ્ટ હોઈ શકે છે. જુઓ, કેટલાક લોકો જાતભાતના દુઃખ આ સંસારમાં ભોગવી રહ્યા છે.
હોઈ શકે તમને ધનદૌલતનું દુઃખ હોય, એટલે કે તમારી પાસે પૂરતા પ્રમાણમાં ધન એટલે કે પૈસા ન હોય. પૈસાના કારણે જીવનમાં કેટલાય દુઃખ આવે છે. તો એક એવો ઉપાય બતાવીશ જેનાથી તમારા જીવનમાં ધનદૌલતની રેલમછેલ થઈ જશે. એના પછી કેટલાય લોકોના લગ્ન જીવનમાં દુઃખ છે અથવા કેટલાયના લગ્ન નથી થતા, કેટલાય લોકોને મનગમતો જીવનસાથી નથી મળી રહ્યો. તો આ વિષય ઉપર દોસ્તો હું તમને હારી જાણકારી આપીશ અને તમને એક એવો ઉપાય બતાવીશ જેનાથી તમારા બહુ જલ્દી લગ્ન થઈ જશે. જેની હારે ઈચ્છશો એની હારે થશે. હારે હારે જો લગ્નજીવનમાં કોઈ ખા હોય તો એ પણ દૂર થશે. પતિ પત્નીના સંબંધો હજી વધારે મીઠા થશે. એક એવો ઉપાય બતાવીશ આનો. એના પછી જો તમે બહુ વધારે બીમાર રહેતા હો, તમને કોઈ ગંભીર બીમારી હોય, કોઈ બહુ મોટું કષ્ટ હોય, તો કેટલાય લોકોએ ઉપાય કર્યા છે અને કેટલાયને ખાલી થોડાક દીમાં જ આના ખૂબ જ સારા પરિણામો મળવા માંડ્યા છે. તો દોસ્તો, તમે આ ઉપાય જરૂર કરજો. અને હારે હારે કેટલાય લોકોને લેણું છે, લેણામાંથી બહાર નથી આવી શકતા, તો એના હાટું પણ ઉપાય છે. તો બસ મારી હારે પહેલેથી ઉપાય છે. તમારે પોતાની ડૂટી માથે હાથ રાખીને ખાલી 2 શબ્દ બોલવાના છે. શું કરવાનું ધ્યાનથી સાંભળજો. જ્યારે પણ તમે રાતે સૂતા હો ત્યારે તમારે ખાલી એક લવિંગ લેવાનું છે. જી હા, એક લવિંગ લેવાનું છે. એ લવિંગને રાતે સૂતી વખતે પોતાની ડૂટી માથે રાખવાનું છે. પોતાની ડૂટી પર એ લવિંગને રાખવાનું છે અને એ લવિંગ માથે હાથ રાખીને ખાલી 2 શબ્દ બોલવાના છે. અને એ 2 શબ્દ આ છે, ધ્યાનથી સાંભળજો. એ શબ્દ છે દોસ્તો ઓમ હરી. જી હા, ઓમ હરી. આ શબ્દનો અર્થ છે દોસ્તો, ઓમ એટલે બ્રહ્માંડની શક્તિઓ. જી હા દોસ્તો, બ્રહ્માંડમાં જેટલી પણ શક્તિઓ છે એ ઓમથી જ જોડાયેલી છે. અને બીજું છે હરી, જે સ્વાસ્થ્ય અને શક્તિનો બીજ મંત્ર હોય છે. દોસ્તો, હવે કઈ રીતે કરવાનું ધ્યાનથી સાંભળજો. રાતે સૂતા તમે સૂતા પહેલા એક લવિંગ પોતાની નાભી માથે રાખ્યું, પોતાની આંખો બંધ કરી, નાભી માથે હાથ રાખ્યો અને તમારા સૌથી ભરોસાપાત્ર દેવતા એટલે કે જો તમારા કુળદેવતા હોય, ભગવાન ભોળાનાથ હોય, બજરંગબલી હોય કે જેમને પણ તમે સૌથી વધુ માનતા હોવ એમનું ધ્યાન ધરીને તમારે આ મંત્ર બોલી દેવાનો છે. વિશ્વાસ રાખજો, તમારી ખાલી થોડાક દીમાં જ બધી બીમારીઓ દૂર થશે. દોસ્તો, ઊંડો શ્વાસ લેવાનો છે.
7 વાર ઊંડો શ્વાસ લેવાનો અને હરેક શ્વાસ છોડતી વખતે 3 વાર આ મંત્ર બોલવાનો છે. કલ્પના કરવાની છે કે ડૂટીમાંથી સોનેરી પ્રકાશ નીકળી રહ્યો છે અને શરીરની હરેક બીમારી બળી રહી છે. તમારે એવું સમજવાનું છે, એવું માની લેવાનું છે કે મારા શરીરના બધા કષ્ટ દૂર થઈ રહ્યા છે. કેમ કે દોસ્તો, ડૂટીથી જ તમારું આખું શરીર જોડાયેલું છે. બ્રહ્માંડની બધી શક્તિઓ જોડાયેલી છે. વિશ્વાસ રાખજો, તમને એટલો આરામ મળશે કે તમે ક્યારે સપનામાં પણ નહીં વિચાર્યું હોય. હોસ્પિટલના ધક્કા ખાવાનું બંધ થઈ જશે. સ્વાસ્થ્યમાં ચમત્કારી રીતે ફેરફાર તમે જોશો, ચમત્કારી રીતે ફેરફાર તમે જોશો દોસ્તો, તો આ ઉપાય જરૂર કરજો. જો મંત્ર સમજાયો ન હોય તો કમેન્ટમાં પૂછી લેજો. હોઈ શકે અમારા બોલવામાં અને તમારા સાંભળવામાં થોડોક ફેર પડી જાય, એટલે કમેન્ટમાં પૂછી લેજો. હવે બીજું છે દેવામાંથી મુક્તિ હાટું, ધ્યાનથી સાંભળજો. દોસ્તો, ઈ બે શબ્દ શું છે અને વિધિ શું કરવાની છે? જુઓ, તમારે થોડુંક ગંગાજળ લેવાનું છે. થોડુંક ગંગાજળ લેવાનું. રાતે જ્યારે તમે સૂવો ત્યારે એ ગંગાજળના 2 ટીપા પોતાની ડૂટીમાં નાખી દો. જી હા, પોતાની ડૂટીમાં ગંગાજળના 2 ટીપા નાખી દો. કેટલાય લોકો પાસે ગંગાજળ ન હોય તો તમે સાફ પાણી લઈ લ્યો. સાફ ચોખ્ખું પાણી લઈ લ્યો અને એના 2 ટીપા તમે ડૂટીમાં નાખી શકો છો. પણ જો ગંગાજળ હોય તો એનો ઉપયોગ જરૂર કરજો. હવે તમે 2 ટીપા નાખી દીધા. તમે આ ઉપાય કોઈ પણ મંગળવાર અથવા તો બુધવારની રાતે કરી શકો છો. તમારે તમારો જમણો હાથ ડૂટી માથે રાખવાનો છે અને 11 વાર, જી હા દોસ્તો, ગમ આ મંત્ર બોલવાનો છે અને કલ્પના કરવાની છે તમારે કે તમારા બધા દેવા માટી બનીને પગ નીચે દબાઈ રહ્યા છે. અને 21 દિવસ સુધી સતત તમે આ ઉપાય કરો. આનાથી તમને દેવા અને આર્થિક રોકટોકમાંથી મુક્તિ મળી જશે. દોસ્તો, જે દેવું છે એ બહુ જલ્દી તમારું પતી જશે. દોસ્તો, આ ઉપાય તમારે અવશ્ય રીતે કરવો જોઈએ. બુધવાર અથવા મંગળવારથી આની શરૂઆત કરવાની છે અને 21 દિવસ સુધી સતત આ ઉપાય કરતા રહેવાનો છે. હવે પછી જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા તમારા માથે હંમેશા બની રહે, માતા લક્ષ્મી તમારું ઘર સંસાર છોડીને ક્યારેય ન જાય, તમે હંમેશા માતા લક્ષ્મીના છત્રછાયામાં રહેવા માંડશો. તમારા ઘર પરિવારમાં હરેક માણસ સારામાં સારું ધન કમાશે. દોસ્તો, તમારા જીવનમાં જે તમે ધનની અછત ભોગવી રહ્યા છો એમાંથી પણ તમને મુક્તિ મળશે. આ ઉપાય દોસ્તો તમારે દરેક શુક્રવારની રાતે કરવાનો છે. દરેક શુક્રવારની રાતે તમારે આ ઉપાય કરવાનો છે. ઉપાય શું છે?
ધ્યાનથી સાંભળો. જો તમે ચાંદીની વીંટી પહેરતા હોવ તો બહુ સારી વાત છે. નથી પહેરતા તો પહેરવાનું ચાલુ કરો. ચાંદીની વીંટી પહેરવાનું ચાલુ કરી દો. રાતે જ્યારે તમે સૂવો ત્યારે એ ચાંદીની વીંટીને પોતાની નાભી માથે રાખીને, જી હા, પોતાની ડૂટી માથે રાખીને એની માથે હાથ મૂકી દો. જમણો હાથ હોવો જોઈએ અને ડૂટી ઉપર તમારે રાખવાનો છે. ચાંદીનો સંબંધ દોસ્તો શુક્ર હારે છે અને માતા લક્ષ્મી હારે છે. માતા લક્ષ્મીને ચાંદી બહુ વાલી છે અને શુક્ર મજબૂત થશે તો લક્ષ્મી માતા આપોઆપ તમારા માથે કૃપા વરસાવશે. એમ જ બ્રહ્માંડની બધી શક્તિઓ ડૂટી હારે જોડાયેલી છે. શરીરના એક એક ભાગની ઉર્જા ડૂટી હારે જોડાયેલી છે. તો એવામાં દોસ્તો તમારે આ ઉપાય કંઈક આવી રીતે કરવાનો છે. તમારે શુક્રવારના દિવસે ચાંદીની વીંટી ડૂટી માથે રાખવાની છે અને પોતાના જમણા હાથને એની માથે રાખીને આ 2 શબ્દ બોલવાના છે અને એ શબ્દ છે શ્રી ઓમ શ્રી. ઓછામાં ઓછું 21 વાર આ મંત્રનો જાપ કરવાનો છે અને ઊંડો શ્વાસ લેતા લેતા પોતાની જાતને ધન્યવાદ આપવાનો છે. જી હા, પોતાની જાતને ધનવાન માનવાની કોશિશ કરવાની છે. જેમ કે તમારે એવું વિચારવાનું છે કે હું માતા લક્ષ્મી મારા ઘરમાં પ્રવેશી શક્યા છે, હવે મારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવવાની છે. આનાથી દોસ્તો તમારી બ્રહ્માંડની જે શક્તિઓ છે એની સીધી અસર તમારી જિંદગીમાં અસલમાં આવવા માંડશે. જે તમે વિચારશો, જેવું તમે વિચારશો એવું થવા માંડશે. વિશ્વાસ રાખજો, ખાલી થોડાક દીમાં જ માતા લક્ષ્મીની ખૂબ કૃપા તમારા માથે વરસવાની ચાલુ થઈ જશે. તો આ બધા ઉપાયો મેં તમને બતાવ્યા છે, પણ એક વાતનું ધ્યાન રાખજો, જ્યારે પણ તમે ઉપાયો કરો ત્યારે તમારા મનમાં વિશ્વાસ અને શ્રદ્ધા હોવી બહુ જરૂરી છે. પોતાની નાભીને પવિત્ર રાખવાની છે અને સાફ રાખવાની છે. અને જો થઈ શકે તો દોસ્તો એક દીવો ભગવાન પાસે દરરોજ સાંજના સમયે પ્રગટાવ્યા કરો. દરરોજ જુઓ અને સમય પ્રમાણે દરરોજ તમારે ઉપાય કરવાનો છે. રાતે સૂતા પહેલા જ આ ઉપાય કરી દેવાનો છે. આ હતો ડૂટીને અડીને બોલી દો 2 શબ્દવાળો ઉપાય. હવે અમે તમને બતાવીએ છીએ ડૂટીના એવા કેટલાય અચૂક અને સહેલા ઉપાયો જેનાથી તમે પોતાની બધી તકલીફો દૂર કરી શકો છો. હરેક ઉપાય અલગ અલગ તકલીફો માટે છે.
એટલા હાટુ તમે બધા ઉપાયોને ધ્યાનથી સાંભળજો અને પોતાની મુસીબતોને દૂર કરજો. આજે અમે એક એવા રહસ્યની વાત કરવા જઈ રહ્યા છીએ જે કદાચ તમે ક્યારે ઊંડાણથી સાંભળ્યું જ નહીં હોય. આ રહસ્ય તમારા શરીર હારે જોડાયેલું છે, તમારી કિસ્મત હારે જોડાયેલું છે અને સૌથી વધુ તમારા ઘરની સમૃદ્ધિ હારે જોડાયેલું છે. આપણે બધા જિંદગીમાં એ જ ઈચ્છીએ છીએ કે ઘરમાં હંમેશા બરકત બની રહે, ખિસ્સું ક્યારે ખાલી ન થાય, ખર્ચ કરતાં આવક વધુ હોય અને માતા લક્ષ્મીની કૃપા હરેક સમયે બની રહે. પણ હકીકત એ છે કે બહુ બધા લોકો મહેનત તો ખૂબ કરે છે, સવારથી સાંજ સુધી પરસેવો પાડે છે, વેપારમાં પણ લાગેલા રહે છે, નોકરી પણ કરે છે, પણ છતાંય પૈસો હાથમાં ટકતો નથી. ક્યારેક અચાનક દેવું થઈ જાય છે, ક્યારેક ઘરમાં એવી પરિસ્થિતિ બની જાય છે કે બરકત નામની કોઈ વસ્તુ જ દેખાતી નથી. કેટલાય લોકો મંદિરમાં જાય છે, પૂજાપાઠ કરે છે, દાનપુણ્ય કરે છે, પણ અંદરને અંદર એવું વિચારે છે કે આખરે લક્ષ્મી માતા એમના ઘરમાં કેમ નથી ટકતા, કેમ હંમેશા ગરીબીનો પડછાયો ફર્યા કરે છે, કેમ ક્યારેક ખિસ્સું ભરેલું હોય તો અચાનક ખાલી પણ થઈ જાય છે, કેમ પૈસા આવે છે પણ જાય છે ક્યાંક બીજે જ. દોસ્તો, આનો જવાબ આપણને શાસ્ત્રોમાં મળે છે અને ખાસ કરીને વાસ્તુશાસ્ત્ર અને આયુર્વેદમાં એક ગુપ્ત ઉપાય બતાવવામાં આવ્યો છે. આ કોઈ મોંઘા રત્નો પહેરવાવાળો નથી અને ના તો આ કોઈ અઘરી સાધના છે. આ ઉપાય છુપાયેલો છે આપણા પોતાના શરીરમાં, આપણી પોતાની ડૂટીમાં. જી હા, ઈ નાનકડી ગોળ જગ્યા જે આપણા પેટની વચ્ચે હોય છે, ઈ જસલમાં આપણા આખા જીવનની ઉર્જાનું બારણું છે. ડૂટીનું મહત્વ ખાલી એટલું જ નથી કે ત્યાંથી ગર્ભમાં રહેતા આપણે મા પાસેથી જમવાનું લીધું. ડૂટીને શાસ્ત્રોમાં બ્રહ્માંડનું કેન્દ્ર કહેવામાં આવ્યું છે. જ્યારે કોઈ બાળક માના પેટમાં હોય છે ને, તો ડૂટીથી જ એના પહેલા શ્વાસ, પહેલું જમવાનું અને પહેલી ઉર્જા મળે છે. અને એ જ કારણ છે કે જન્મ્યા પછી પણ ડૂટી આપણા ભાગ્ય અને આપણા જીવન પર સીધી અસર કરતી રહે છે. વાસ્તુશાસ્ત્રમાં ડૂટીને શરીરનું મુખ્ય બારણું માનવામાં આવ્યું છે. જે રીતે ઘરનું મુખ્ય બારણું સાફસૂથરું અને સાચી દિશામાં હોય તો ત્યાં હકારાત્મક ઉર્જા આવે છે અને બારણું તૂટેલું ફૂટેલું કે ગંદુ હોય તો નકારાત્મક ઉર્જા ઘૂસે છે. ઠીક એવી જ રીતે ડૂટી પણ છે.
જો આ સરખી રીતે ન હોય, ગંદી હોય કે ઉર્જાના વહેણ વગરની હોય તો ભલે ગમે એટલું ધન કમાવો, ઈ ટકે નહીં. હવે સવાલ ઈ થાય છે કે ડૂટીને બેલેન્સ કઈ રીતે કરવી, એમાં ઉર્જા કઈ રીતે ભરવી? ઈ જ રહસ્ય અમે આજે તમને વિગતવાર બતાવશું. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જો કોઈ માણસના જીવનમાં ગરીબી હવાયેલી હોય, ઘરમાં ગરીબીએ ધામા નાખ્યા હોય અને વારે વારે પૈસાની ખેંચ આવતી હોય તો સૌથી પહેલો ઉપાય એ છે કે રાતે સૂતા પહેલા ડૂટીમાં શુદ્ધ રાઈના તેલના એટલે કે સરસવના તેલના 3 ટીપા નાખો. રાઈનું તેલ બહુ સાદું લાગે છે, પણ એમાં ગજબની શક્તિ છે. આના ખાલી શરીરની નસોને ગરમી આપે છે, પણ નકારાત્મક ઉર્જાને પણ ખતમ કરે છે. જ્યારે આ તેલ ડૂટીમાંથી અંદર જાય છે ને, તો એ શરીરમાં ધનને રોકવાવાળી અડચણોને કાપી નાખે છે. કેટલાય લોકો માને છે કે ઉપાયથી ધીરે ધીરે ઘરમાં બરકત આવવા માંડે છે, અટકેલા પૈસા પાછા આવે છે અને ખર્ચો પોતાની મેળે ઓછો થવા માંડે છે. હવે વિચારો, કેટલો સરળ ઉપાય અને કેટલી ઊંડી અસરા. અને એ જ કારણ છે કે ગઢા બુઢિયા પણ હંમેશા કહેતા કે ડૂટીનું ધ્યાન રાખો, એમાં તેલ નાખો, એને કોરી ન રહેવા દો. આ પરંપરા ખાલી તબિયત હાટું નહોતી પણ લક્ષ્મીની કૃપા મેળવવા હાટું પણ હતી. જો તમે ઈચ્છતા હોવ કે તમારો વેપાર વધે, નોકરીમાં પ્રગતિ મળે, અટકેલું નસીબ જાગી જાય તો એક બીજો ઉપાય છે શુદ્ધ દેશી ઘીનો. રોજ રાતે સૂતા પહેલા પોતાની ડૂટીમાં 3થી 4 ટીપા શુદ્ધ ગાયના ઘીના નાખો અને માતા લક્ષ્મીનું ધ્યાન ધરો. દેશી ઘીને શાસ્ત્રોમાં અમૃત કહેવાયું છે. એમાં ઓજ, તેજ અને લક્ષ્મીની ઉર્જા માનવામાં આવે છે. જ્યારે એને ડૂટીમાં લગાડવામાં આવે છે ને તો એ સીધું નસીબને ચમકાવવા માંડે છે. જે લોકો કહે છે કે મહેનત તો કરીએ છીએ પણ કિસ્મત સાથ નથી આપતી, એમને આ ઉપાય જરૂર કરવો જોઈએ. એવી જ રીતે જો ઘરમાં પૈસા આવે તો છે પણ ટકતા નથી, એટલે કે ખિસ્સામાં આવતા પહેલા જ ખર્ચનો કોઈને કોઈ રસ્તો નીકળી જાય છે, તો નારિયેળનું તેલ ડૂટી પર લગાડવાનો ઉપાય કરો. શ્રીફળ લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે અને એનું તેલ સ્થિરતા લાવે છે. જ્યારે ડૂટીમાં નારિયેળનું તેલ લગાડાય છે ત્યારે ઘરમાં આવતું ધન ટકવા માંડે છે, બરકત રોકાય છે અને ધીરે ધીરે ઘરમાં ગરીબીનું આવવાનું જ બંધ થઈ જાય છે. જો કોઈ માણસ પર દેવાનો બોજ વધી ગયો હોય, ભલે ઈ લાખ કોશિશ કરે પણ દેવું ઉતરતું જ ન હોય, તો એ માણસને ડૂટીમાં કપૂરના તેલના થોડાક ટીપા નાખવા જોઈએ. કપૂરને શુદ્ધતાનું પ્રતીક માનવામાં આવ્યું છે. આ નકારાત્મક શક્તિઓને દૂર કરે છે અને અડચણોનો નાશ કરે છે. જ્યારે એને ડૂટી દ્વારા શરીરમાં પહોંચાડવામાં આવે છે ત્યારે એ ધીરે ધીરે આર્થિક મુસીબતોને કાપી નાખે છે અને માણસ દેવામાંથી મુક્ત થવા માંડે છે.
હવે એક બીજો ઉપાય છે જે શુક્ર ગ્રહને મજબૂત કરવા હાટુ બતાવવામાં આવ્યો છે. શુક્રને સમૃદ્ધિ, વૈભવ, રૂપ અને સુખનો કારક માનવામાં આવ્યો છે. જો કોઈની કુંડળીમાં શુક્ર નબળો હોય તો એની અસર પણ એ જ થાય છે કે ધન ટકતું નથી, ઘરવાળા હારેડખા થાય છે અને પ્રગતિ અટકી જાય છે. આવા સમયે શુક્રવારની રાતે સૂતા પહેલા ડૂટીમાં ગુલાબના તેલના 3 ટીપા નાખવા જોઈએ. ગુલાબને પ્રેમ અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવ્યું છે અને એનું તેલ શુક્રને બળવાન બનાવે છે. જ્યારે શુક્ર મજબૂત થાય હે ત્યારે જીવનમાં આકર્ષણ, સુખ અને લક્ષ્મીનો વાસ પોતાની મેળે થઈ જાય છે. જ્યારે શ્રદ્ધા અને વિશ્વાસ હારે આ નાના નાના ઉપાયો કરવામાં આવે છે ને તો એના પરિણામ ચમત્કારી હોય છે. કેટલાય લોકો કહે છે કે આ તો સાવ હેલા ઉપાયો છે. શું સાચે જ સાવ હેલા ઉપાયો છે? શું સાચે જ આટલા નાના કામથી આટલો મોટો ફેર પડી શકે? તો એનો જવાબ છે હા, હેલા ઉપાયો જ ઘણીવાર સૌથી મોટા ચમત્કાર કરે છે. આ વાત સમજો કે ડૂટીથી આખા શરીરમાં 400થી વધુ નસો જોડાયેલી હોય છે. જ્યારે તમે એમાં તેલ નાખો છો તો એ નસો દ્વારા આખા શરીરમાં અને ઉર્જા કેન્દ્રોમાં ફેલાય છે. આ જ કારણ છે કે આની અસર સીધી ભાગ્ય અને જીવન પર પડે છે. જો તમે સાચે જ દરિદ્રતામાંથી મુક્તિ મેળવવા માંગો છો, જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મી તમારા ઘરમાં કાયમ હાટું રહે, તો આજથી જ આ ઉપાયો અપનાવવાનું ચાલુ કરી દો. આ ના તો અઘરા છે ના તો મોંઘા. બસ તમારી શ્રદ્ધા અને નિયમિતતા જોઈએ. હરેક રાતે ડૂટીનું ધ્યાન કરો. એમાં શુદ્ધ તેલ નાખો અને મનમાં ને મનમાં માતા લક્ષ્મીને પગે લાગો. છેલ્લે હું એટલું જ કહીશ કે ડૂટી ખરેખર તમારા જીવનનો ગુપ્ત ખજાનો છે. જો એને સાચી રીતે સાધી લેવામાં આવે ને તો માતા લક્ષ્મી તમારા ઘરને ક્યારે ખાલી નહીં છોડે.